જેને મન દુઃખ લાગ્યું હોય એમની માફી ચાહું છું અને ફરીવાર આવી ભૂલ નહીં થાય. જય માતાજી.
તો કેમ છો મારા ભાઈઓ અને બહેનો? વિડીયોમાં તમારું દિલથી હાર્દિક સ્વાગત છે. મારા ભાઈઓ, ગુજરાતી સુપરસ્ટાર એવા જિગ્નેશભાઈ કવિરાજે મારા ભાઈઓ કેમ માફી માગી? મારા ભાઈઓ, આ વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. વિડીયો ગમે તો વિડીયો લાઈક કરી નાખજો. ચેનલ પર નવા આવ્યા હોય તો અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મારા ભાઈઓ, તમને જણાવી દે કે જે જિગ્નેશભાઈ કવિરાજી મારા ભાઈ હમણાં થોડા સમય પહેલાં એક ગીત ગાયું તો હતું મિત્રો, જેનું ટાઇટલ હતું નશેડી. અને મિત્રો, આ ગીતમાં તેઓ મિત્રો જે મિત્રો દારૂ વિશે વાત કરી હતી અને દારૂ પીતા હોય એવો મિત્રો તેમનો એક વિડીયો હતો. અને આ ગીતને લઈ મારા ભાઈઓ કેટલાય લોકોએ વિરોધ કર્યો હતો, જેને લઈ મારા ભાઈઓ જિગ્નેશભાઈ કવિરાજે માફી માગી હતી અને કહ્યું હતું કે હવે પછી હું આવું ગીત નહીં ગાઉં અને ફરીવાર આવું નહીં બને. અને મિત્રો, મારા ભાઈઓ, અમુક લોકો એવું પણ કહી રહ્યા છે કે જે વિક્રમભાઈ ઠાકોરે કહ્યું હતું કે જે હમણાં વિધાનસભામાં મિત્રો અમુક લોકોનું સન્માન કરવામાં આવ્યું હતું કલાકારોમાં, મિત્રો તેમણે કહ્યું હતું કે ગુજરાતમાં જે દારૂના ગીતો ગાતા હોય છે તેમનું સન્માન કરવામાં આવે છે અને સારા કલાકારોનું સન્માન કરવામાં આવતું નથી, જેને લઈ મારા ભાઈઓ જે જિગ્નેશભાઈ કવિરાજે માફી માગી છે. તો મારા ભાઈ એવું નથી, કોઈએ પણ મારા ભાઈ ખોટી કોમેન્ટ કરવી નહીં. તો બસ મારા ભાઈ આટલો વિડીયો ગમે તો વિડીયો લાઈક કરી નાખ્યું. ચેનલ પર નવા આવે તો ચેનલ પર ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળે એક નવા વિડીયો સાથે.